સાંસદશ્રીના પ્રયત્નોથી ભારત સરકાર, વિદેશ મંત્રાલય અને પોસ્ટ વિભાગના સંયુક્ત ઉપક્રમે ભુજ હેડ પોસ્ટ ઓફિસ મધ્યે તારીખ 31/3/2017ના સવારે 10:30 કલાકે કાયમી પાસપોર્ટ સેવા કેન્દ્રનો પ્રારંભ શ્રી વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે થશે અને ત્યારબાદ 11:30 વાગે અમિત મોલ, લાલ ટેકરી મધ્યે સમારંભ આયોજન કરવામાં આવેલ છે. પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર અમદાવાદ ખાતે શ્રી રિજિયોનલ પાસપોર્ટ ઓફિસના હુકુમત તળે કામ કરશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન www.passportindia.gov.inથી થઈ શકશે, જે દરેક પાસપોર્ટ ઈચ્છુક નાગરિકોએ ઓનલાઈન અરજીપત્રકો ભરી હાજર રહેવા અગાઉથી એપોઇન્ટમેન્ટ મેળવવાની રહેશે. ઓનલાઈન એપોઇન્ટમેન્ટ મેળવવાનું કાર્ય પીઓપીએસકેમાં બપોરે 2 વાગે શરૂ થશે. તત્કાલ અને કોઈ વર્ગ સેવા હાલે નવી સૂચના આવે ત્યાં સુધી ચાલુ થશે નહીં તેવી સૂચના રિજિયોનલ પાસપોર્ટ ઓફિસ દ્વારા આપવામાં આવેલ છે.
આવતીકાલે 10 વાગે વિનોદભાઈ ચાવડા, સાંસદ આપણા કચ્છના, એમના હાથે ઉદ્ઘાટન રાખેલું છે અને સંપૂર્ણ સેવાઓ બધી આ પોસ્ટ ઓફિસ મારફતે જ મળશે. એમાં પાસપોર્ટ ઓફિસના, રિજનલ ઓફિસના પણ કર્મચારીઓ હશે, આમાં આપણા પોસ્ટ ઓફિસમાં જ હશે અને આ કચ્છની જનતા છે એને હવે ક્યાં રાજકોટ કે અમદાવાદ જવાની જરૂર નહીં પડે. ટોટલી સુવિધાઓ બધી અહીંયા મળી જશે. પાસપોર્ટ આપને ઘરે બેસી મળી જશે.
અને ખાસ કરીને ગ્રાહકોના ધ્યાને લઈને શું તમે વિશેષ કાળજી લેવાની?
ગ્રાહકોને અમે જે કોઈ પણ તકલીફ ન પડે એની વિશેષ કાળજી લેશું. મેં વેઇટિંગ ન કરવું પડે એને બધું ઓનલાઈન છે, એટલે એવું નથી કે પહેલો કે ચાલો, એવું નથી. બધું નંબર એને ઓટોમેટિક આવવાના છે, એટલે એ લોકોને બેસવા માટે કે પાણી પીવાના પાણી માટે કે કોઈ પણ વેઇટિંગ માટે કોઈ તકલીફ ન પડે એની અમે પૂરી તકેદારી રાખશું.